ઝઘડિયા જીઆઈડીસીની કંપનીમાંથી વરસાદી પાણી સાથે કેમિકલયુક્ત પાણી બહાર વહેતાની ફરિયાદ બાદ જીપીસીબીએ તપાસ હાથ ધરી હતી. વરસાદી ઋતુમાં વરસાદી પાણી સાથે ઔદ્યોગિક પ્રદૂષિત પાણી વહેવડાવી દેવાની અનેક ઘટનાઓ બનતી રહે છે અને તેની અનેક ફરિયાદો પણ થાય છે, પરંતુ ફરિયાદો બાદ દોષિતોને સામાન્ય દંડ કરી છોડી દેવામાં આવતા હોવાના કારણે અવારનવાર આવી ઘટનાઓ બનતી રહે છે. આજરોજ ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ મનમોહન મિનરલ એન્ડ કેમિકલ નામની કંપનીમાંથી વરસાદી પાણી સાથે દૂષિત પાણી વહી રહ્યાની ફરિયાદ જાગૃત આગેવાન સલીમભાઈ પટેલ દ્વારા જીપીસીબી અંકલેશ્વરના ફોટા અને વીડિયો સાથે કરવામાં આવી હતી. ફરિયાદના પગલે જીપીસીબી દ્વારા સ્થળ તપાસ કરી રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો હતો. અવારનવાર હવા અને પાણી પ્રદૂષિત થતા હોય તેનો સામનો કરતા સ્થાનિક નાગરિક ઇરફાનભાઈએ જણાવ્યું હતું કે અમો સ્થાનિક ખેડૂત છીએ અને કંપનીઓમાંથી પ્રદૂષિત પાણી વરસાદી કાંસમાં છોડી દેવાથી અમારી જમીનો ખરાબ થઈ રહી છે. અમારા પાણીના બોર ખરાબ થઈ ગયા છે. અમારું ભૂગર્ભ જળ પ્રદૂષિત થઈ રહ્યું છે. ઝઘડિયા જીઆઈડીસીમાં અમારી જમીનો ગુમાવી અને બચેલ જમીન પ્રદૂષિત થઈ રહી છે. અમારા રોજગારી છીનવાઈ છે. જીઆઈડીસીમાં જમીનો ગુમાવનાર અસરગ્રસ્તોને રોજગારીના બદલે હવા પાણીનું પ્રદૂષણ મળે છે, તેથી આ પ્રદૂષણ બંધ થવું જોઈએ તેમ તેમણે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું.